હાલો યુટ્યુબ મિત્ર, તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સૌ ભાઈઓને જય માતાજી. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અમે નેટ નેટના બ્લોગ 8 વાગે તમને પહોંચાડી દઈશું. હાલો મિત્ર, તો આપણે ઓલા નંગ તમને બતાવ્યા હતા, તો એ કેવી રીતના છાપે છે તો તમને દેખાડી. તો અત્યારે એમપીના કામ કરવા આવ્યા છે, તો એ નંગ એ છાપે છે. તો આગળ આગળ હજી તમને બતાવશું કે કેવી રીતના છાપે છે. જુઓ, જો પંકજભાઈએ ઉપાડ્યું નંગ. પ્રેસરથી સીધો માલ જો અહીંયા નીચે લગાડી દીધો છે, તો તમે જોઈ શકો છો. જો આ બધે પડ્યો છે. જો અહીંયા કેરોસીનના ડબ્બા પણ પીડા છે. પ્રેસમાંથી નંગ છાપીને આ હીરાભાઈ રેકડા ભરીને લાવ્યા છે, તો લોડિંગ કરશે હીરાભાઈ. અને ઊભા નંગ આવે ખાલી કરવા તો હું જાઉં, પણ એમાં પણ બહુ તકલીફ પડે, થાકી જવાય કે ઘણા નંગ આવે ઉપર. જુઓ કેવી રીતે. તો અમારા ગામના સુરેશભાઈ કંટાટી મૂછું મળતા મળતા આવે છે. આગળ પગારમાં કંઈક ઝાઝા વૈધા લાગે છે. તો અમારા ગામના રૂપાભાઈ ઉપાડી 25 ને 50 કિલાની ગુણ્યું અને બાકાચીકી કામ કરે છે. તો બહુ સારા છે, પણ માવા પાંચ વાળા ખાય છે મારા દીકરાના. જો ઉપાડીએ, ઉપાડીને હવે નાખશે મુલરમાં. જો નાખી દીધી છે. તો અહીંયા ઉપાય પણ આપણા ભાઈબંધ છે, એ અંગૂઠો બતાવીને કહેશે કે ફોલો કરજો, લાઈક પણ કરજો ને સબસ્ક્રાઈબ પણ કરજો. રૂપાભાઈ પણ એમ કહે છે. જો 25 કિલાની 50 કિલાની ઉપાડે છે. સાંજે લગભગ કેટલા વાગે ઉતા હોય નક્કી નહીં. તો હાલો, તમે જોઈ શકો છો કે બે રમતે ચડ્યા. જો લ્યો, બાકાચીકી ધુલાડી ઉડાડવા મીને એકાબીજાને કલર. તો હવે વિકાસભાઈને વેત રહ્યો નથી, તો ભાગવાના એ જાય, વાંહે જાય છે હવે રણછોડભાઈ એ જાય. હાલો મિત્રો, તો આજ બતાવશું ને અમારા ભઠ્ઠીના ડૂમનું કામ. તો કડિયા કોઈ આવ્યું નથી. જોઈ શકો છો કે આ ડૂમ માલ બધો નીકળી ગયો છે, પણ કડિયા હજી નથી આવતા. બારા બનાવી નાખ્યા છે. જો એક નંબર બારા બનાવે છે, કામ પણ સારું કર્યું છે. જોઈ શકો છો ભઠ્ઠીનો નજારો. તો આગળ આગળ જોતા દેજો, હજી હજી પણ તમને બતાવશું. તો આ અમારા અનલોડિંગનો પ્લોટિંગ કે બધે થપ્પા મારે જ મારવાનો. અને આ છે શિરાવુડ. આ ચટપટે બહુ, આપણે હાથ અડાડીને ઢીલે અડાડીને તો ચટપટે. તો અહીં ટોલી હમણાં પડી. હાલો મિત્રો, તો બોર્ડ ચાલુ નથી, તો આપણે આંગળી બીડાવવાની થાય છે. બ્લોગ અહીંથી પૂરો થાય છે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો કાલ આથી પણ સારું જોવા મળશે.